મહાદેવ, કેમ છો? I hope કે તમે બધા મજામાં જઈશો. મજામાં તો મજામાં રહેવાનું. ફરી એકવાર અમારા વ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. વાગી જા બપોરના 12, નહીં સોરી 1 વાગી ગયો છે, રાઈટ? અને અત્યારે હું જાગી ગયો છું. 1 વાગે 12 વાગે જાગી ગયો ને 1 વાગે હજી તો નાવાનું બાકી છે, ફ્રેશ થવાનું બાકી છે. ઓફિસે નથી ગયા કારણ કે અમારા ઘરે મહેમાન આવી ગયા. કાલે મોર્નિંગમાં 6 વાગે આવ્યા, પણ અમારે છે ને ઓફિસ જવાનું નક્કી થઈ ગયું, ઓફિસ વહી ગયા હતા, એટલે મેં આજ રજા પાડી દીધી છે ને લાગ્યા છે. અને તમે જો જમવાનું બનાવે છે જો, અને બહાર જવાનું જો. ભાવના હાય, નિકુંજ હાય, કાળી એટલે હા જો, હા જો અમારે આ કામ વાળી જો કામ વાળી આવી ગઈ
કામ વાળી આવી તમારા ઘરે, કામ વાળી
એ કઈ કામ વાળી નથી હો. પાછી બોલાવી લીધી છે.
છે જ તે
પાછી બોલાવી લીધી.
નતો મેળ આવતો ને તે મેં કીધું હવે આવી જા તું કામ વાળી.
સવાલ જ નથી, કામ કર્યા રાખજે.
ના રે ના.
તો કામ કરે જ તે જો રૂમ પર કે કામ કરીને.
હા, એટલે બધું સાફ સફાઈ
હવે ભાવનગર રહેવાનો વિચાર કરી છે, કેમ થાય?
આવતા રહો ને.
હે તાર ઘરે રાખી બસ ખાલી કહેવાનું જ તે, કોઈ દી કીધું જ નહીં ઘરે રહેવા વહી આવવાનું.
આવતા મોસ્ટ welcome.
ના તો જમવાનું બનાવે છે અત્યારે. જમવાનું શું બનાવે છે?
બટેકાની સૂકી ભાજી પૂરી.
બટેકાની સૂકી ભાજી, પૂરી. અને હું પૂરી બને છે. અને અમારે મારે છે ને મઠ્ઠો મને બહુ ભાવે. તમને મઠ્ઠો ભાવે તો નીચે કમેન્ટ કરી દો. અમારે જમીન નાહી નાખવાનું છે, ફ્રેશ છે, પછી પાછું જમવાનું છે અમારે. ક્યાં ખબર ખબર જ હશે, નથી કેવું. હાલો તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહીજો. જો મસ્ત મજાનું જમવાનું બનાવી નાખ્યું છે. જો આ બટેકાની સૂકી ભાજી છે, એની સાથે પૂરી છે, અને સાથે સાથે મારો ફેવરેટ મઠ્ઠો છે, છાશ છે, ભૂંગળા તળેલા છે, બધું જમવાનું તૈયાર. હે એ રાજભોગ છે અને આવડો અમેરિકન ડ્રાયફ્રૂટ છે. એના રાજભોગ ખાવ, રાજભોગ આપણને ફેવરેટ છે અમેરિકન ડ્રાયફ્રૂટ છે. રાજભોગ તું કે મારે ખાવો છે? હા એટલે લેવો અલગ છે બાકી આમ એટલે શું કેવું થઈ જાય કે નહીં થઈ જાય? 850 છે મારે તો એકલાને, કારણ કે ક્યારની મને ભૂખ લાગી હતી એટલે તો અત્યારે જમવાનું થઈ ગયું છે. મસ્ત મજાનું જમવાનું તૈયાર થઈ ગયું. વાગ્યા કેટલા? 2 વાગે. મારે કારણ કે મારો નિયમ છે લોકમાં ટાઈમ તો પહેલા બતાવું. શું કેવું તારું? હા શું ને? હા તો ભાઈ ખોટી તો હા ભાઈ સારો છે મટો તો સારું. હાલો ખાવાનું ચાલુ કરે, બાકી મારી પહેલા બધા ખાવાનું ચાલુ કરી દે. તમે બે ઓલા કહેવાય, બાકી મારા નિકુંજ તો ઉભા રહીને એક બટકું નથી ભર્યું. હા ભાઈબંધી કહેવાય. તમે બે બેનું છે ને આવો જાઓ જો હાલો ડીલે. બપોરે બહાર જવાનો હતો પણ પ્લાન છે ને કેન્સલ થઈ ગયો, કારણ કે જમીન છે ને બધા એટલે બધા અમે હોઈ ગયા હતા, એટલે સેટિંગ આવ્યું જ નહીં જવાનું. તો એટલે હું નિકુંજ બે તો બહાર નીકળી જાય, બે મહારાણીઓ ઉતરી છે. તો બહાર જવી છે, ક્યાં જવી અમને નથી ખબર, પણ રખડવા નીકળી જાય છે. વરસાદના ધીમો ધીમો વરસાદ આવે ને ધીમા ધીમા રોદા લેવી છે, નીકળી જાય બહાર. ક્યાં જવું નીકળો આટા મારવા નકરા ભલે હોતા હોવા દેવાના છે, ભલે બે ઊંચું છે આરામ કરે. બપોર પછી એમાં જવાનું તો રખડવા ચારે ને, પણ 5 વાગી જાય. ઊંચી મેં જગાડી તો કે ના ના નથી જવું, તમે ભલે ઊંચું, આપણા કોઈનું કામ નથી. તો બે નીકળી જતા રખડવા સુરતમાં. મિત્રો ઘરે આવી જાય જો એટલે આમાં કોઈને કઈ જો આવી ગયું હોતી હવા ના એમ નાયા વિના ના શરમ કરો.
એ નાય હવાના થઈ જાય તો હવાનું કાંઈ કર્યું નથી, હાવ નવરા. આને હજી ઊંઘ આવે. 7 વાગી જાય તો 6:45 થઈ જાય તો હજી તો અહીં નીંદર તો પૂરી થતી જ નથી. અરે ટપ્પુ ઓય, અહીં જવું હતું ને બહાર જવાનું હતું ને તમે રખડવા? હે આપણે રખડીએ ને પણ એ સોટા બધે બધું સાઈડમાં આપણે રખડીએ ને પણ બહાર આટા મારી સા પાણી પી આવ્યા.
ચોટા બજાર જાઉં તો ચોટા બજાર આપણે કે
આ તો આની રજા તો આ રજા આમ થાય રૂમમાં એમ કે ના એ
લે
મોટું તો ઊભી થા ને હું ખોટાઈ ગઈ છે તે.
ક્યાં ને હુતી 3 વાગે ની
હા 3 4 5 6 અને હા 5 કલાક સુધી તો એ નીંદર આવે તને.
5 કલાક
5 કલાક ને બપોરે ન થઈ જાય, 11 વાગે 11 વાગે થઈ ગયા.
તો 11 વાગે જાય ગયો.
5 કલાક 10 કલાક સુધી છે અને 2 કલાક ખાલી થઈ ગઈ છે. ખાલી એ રીતે જમવાનું બનાવી બપોરે થઈ.
હા ભાઈ
આ જો તો ભાવનગર જવાનું છે, રજા પણ વરસાદ આવશે કે વરસાદ નહીં રજા આવે છે કે નહીં જઈ શકો.
હમણાં 7 વાગે. કેમ?
થઈ છે
મારા રસ્તા બધા બંધ છે કામરેજ વાળા.
ભલે થઈ જાય.
કાંઈ નહીં, હમણાં ચાલુ જ હોય.
આવડો ભાઈ બંધ ન કીધું તમને હમણાં?
એ ભાઈબંધ કહેતો હતો
બસ લે લે લે, આમ બ્લોગમાં ની મસ્તી નથી કરતો સીધી આપણને ખબર પડે.
હે
ઓલા રસ્તા બંધ છે, એ બાજુ વિસ્તાર પડ્યો છે બહુ
તો હવે
તો જાઉં બીજું હું.
વિસ્તાર નહીં વરસાદ સોરી. એમાં તો હું મૂકી દઉં, ટુ વ્હીલર મૂકી દઉં.
ના તો તારા પિતા શું કરે?
કાલ પોકશું બપોરે.
તારી પિતા ભાઈ ફૂટી જાય અને નીકળે નીંદર આવે તો એ લાગશે બીજે દિવસે સવારમાં.
જોઈ શકો છો મયુર અને નિકુંજ બંને જો શું કરો છો?
ના નહીં નીકળે ઉપર અડે ઉપર.
એ નિકુંજ,
આ લઈ લો, આ બગડી જો.
એ હા વાંધો નહીં. તર્પિતા બેન જવાનું છે. નિકુંજ ને મયુર જોઈ લો. હાલતા હાલતા નિકુંજ પાસે થોડુંક મયુર કેવું કામ કરાવી લઉં હે ને.
જો અમારા બ્લોગમાં નવા મેડમ આવ્યા છે, શીખે તમે
હા, મેં ફર્સ્ટ ટાઈમ શીખું છું કેવી રીતે હોય ની.
આમ
શીખી જાય પછી બ્લોગ બનાવે ને તારે.
હા, મારે બનાવવા છે. એ નિકુંજ,
એમ ના કાઢું શું હરિયો
હલો
be continue. Bye bye. આવી ગયા છીએ અત્યારે. જોઈ લો તમે લોકો, આ બધું મૂકવાનું છે. આ બધું લેનાર મિસ્ત્રી છે.
લપક આવી ગઈ છે.
ક્યાં નિકુંજ?
કોને કીધું મિસ્ત્રી?
પૂછજો ને નિકુંજ, કેમ આવો તમે?
મિસ્ત્રી
હા ભાઈ, એમ તપુબેન.
આ બ્લોગ બનાવે શું કરે છો?
હાલે
હવે કઈ કાલે ઝીણા ઝીણા.
ના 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 હાલે ને બસ. લો, thank you Nikunj.
હવે ચલો લઈ લે 50 રૂપિયા તો તમારા પૈસા તમે
આપી દો 50 રૂપિયા હવે. ચાલુ જ નતું
જો આવું ગયું મયુર.
હવે ચાલુ થયું. તો જોઈ લો અત્યારે મયુર કામ કરે છે. જોઈ લો કપડા નાખે કપડા.
અમારે રૂમ ફેરવી નાખી તો કોઈ ખારી હોય તમને મળે.
હા, હારી હોય ને તો કોમેન્ટ કરજો.
હા એટલે સીધા હા વરાછામાં અમરેલી સુધી વહી આવે.
વરાછા વિસ્તારમાં ક્યાં? હા, કોમેન્ટ કરજો નીચે.
કારણ કે અમે કમેન્ટ કરી છે એમને શું કરીએ કમેન્ટ.
કોમેન્ટ જે હોય તમે મુદલ મેસેજ કરી દેજો ને લખી દેજો ને.
એટલે મયુર કોન્ટેક્ટ કરશે તમારો.
ફેરવી જ નાખવી છે. यस, मैं सामने से कांटेक्ट करूंगा क्योंकि
તમારા ધ્યાનમાં છે કે નથી?
મારા ધ્યાનમાં એક મારો ભાઈબંધ હતો, મેં કીધું હતું.
એમના ધ્યાનમાં ન હોય ક્યાંય અહીંયા, કેમ કે અમે ભાવનગર રહીએ છીએ
मेरे को इधर नहीं रहने का, इसलिए
અમે
તો ન હોય ને.
क्योंकि इधर मजा ही नहीं आता मेरे को।
ભાવનગરના છીએ.
मैं इसलिए व्लॉग भी इधर स्टार्ट नहीं करता, तुमको मालूम ही होगा।
हाँ
वो पहले वाली रूम थी ना, वो अच्छी रूम थी, इसलिए उधर मजा आता था, घूमने के लिए जाते थे। इधर घर पे आके थोड़ा ऑफर हो रहा है, इसलिए मजा नहीं आ रहा। और हमको सामान वामान लेने का है, तुम जो कहते हो तुम्हारे घर पे लेने आ जाते हैं,
भाई मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
पर इधर नहीं रहने का। जो देखिए ये मेरा काम,
देखो इसकी रूम देखो,
ये मैं हूँ और ये मेरा साधु है। <laughs>
और मैं इसकी बड़ी साढ़ू।
ભાવનગર વહી જવાનો છો ને?
અત્યારે પણ હવે પાણીપુરી ખાવા આવ્યો.
વાહ,
મેં તમે કેમ ન લીધું?
પાણીપુરી નામ પડે.
મને આપો, હું મારા વિડીયોમાં લાસ્ટમાં હતો ખબર ને.
હા મયુર, પાણીપુરી નામ પડે ને એટલે ભાવનગર ભૂલાઈ જાય.
માં તો રોકાય છે ને, આપણે જરૂર પાણીપુરી ખવડાવે તમને.
ના, પછી આવશું નેક્સ્ટ ટાઈમ.
જો આપણા માટે કાંદા આવી ગયા છે, મસ્ત મજાના, ખાઈ લઈ પાણીપુરી. એ બધા ગયા આને કર્યા.
મેં આ ઈ કરવા પડે ફોન લાવ્યો.
તું ના પાડતી, તારે નથી ખાવી ને?
મારે ખાઈ છે એટલે મેં લાવી.
કેમ પેલા ફોન વચ્ચે હું કીધું કાંઈ જમ નાસ્તો નથી કરો.
એ તો ઊંઘ આવતી રહે.
જો જો તારે પાણીપુરી ખાવા આવી ગયા છે કિરણ ચોકથી. હા સાહેબ, હું ફોનમાં નથી જતો, તાર પાસે મારી પાસે ફોન છે મારો. સારું હાલો ખાઈ લેવી, પછી આને ઘરે મોકલી દઈએ. જવા દો, હાલો, નથી જોતો આવે ના, નથી જ રાખવા, જવા દો ઘરે.
ના ના,
દેખાતા નહીં એવા કોઈ દી. મેં રૂમ ચેન્જ કરીને તે આવી ગયો, તે પગાર મળી ગયો છે કામનો.
કામ વાળા કામ વાળા પગાર લેવા આવ્યા હતા ઓલી વખતે, નતો આપ્યો ને એટલે બાઈ ગયા હતા.
હા, તો પાણીપુરી ખાઈ લીધી ને જો વરસાદ ચાલુ થઈ ગયો, કારણ કે આ બધાને જો ભાવનગર જવું છે, એટલે કહું છું કેન્સલ કરી નાખો ટિકિટ, તમારે ભાવનગર જવાનું સેટિંગ આવશે નહીં.
નો
હવે રહી ગયો, રહી ગયો મયુર.
તો તમે ટિકિટ કરાવી હતી, વરસાદ રે. અરે આ આખું ગામ આ ઊભું રહે છે અને તમે કે વહી ગયો, ખાવા નથી ઉભા રહ્યો તો વરસાદ લીધે ઉભો રહ્યો.
રહી ગયો.
આ તમ તું હાલવા મળે બસ, હાલીને વહી જા. હે હા, તું વહી જા. તો અને ભાવનગર જા, વરસાદ હજી કહું છું કેન્સલ કરે ને કળી કામ કરવા વાળી છો એટલે તને કહું છું, બાકી ન કે પૈસા હું આપી દઉં.
નો નો નો, અમે ક્યાં ટિકિટ બુકિંગ કરાવી, જવાનું જ છે.
હે ચાલો દેશી પરિંદે. બેનની તો ભાવનગર જવાનું હતું ગામડે, ગામડે વયા ગયા છે ને મૂકી આવશું બસમાં, બસે મળી ગઈ છે ને અત્યારમાં પાછા ટપુ મેડમ તૈયાર થવા મળ્યા છે, કારણ કે અમારે જવાનું છે અત્યારે બહાર. જમી લીધું છે અને બહાર જવાનું છે માટે એમનો રખડવા, આમનો ટપુને બધે રખડવા લઈ જાવ છું. શું કેવું તારે જવું ને? તૈયાર થવા મળી છે ને બેનની વહી ગયા, ગમે છે ને રોવું ન આવ્યું, જોઈ રોવા મળ્યું બસ ને એવું રોવાનું. તો ચાલો હવે નીકળીએ બહાર, રખડીએ. હવે આપણે નવરા નવરા શું કરવું? આ ઓફિસે નથી ગયા એટલે થાક નથી થઈ ગયો. બાકી ઓફિસથી ઘરે આવીને તમે એટલો થાક લાગે કે સીધા હોય જ જાય ઓફિસ. બહાર નથી જઈએ કે હરીને ઘરે જવું હોય ને તોય વિચાર આવે કે જાવી કે ન જાવી, કારણ કે ના હરીને ઘરે જઈએ ને એટલે આમ તો મજા મજા કરે, અમને કેટલી ખબર નથી પડતી કે કેટલા વાગ્યા, કેટલા ઘરે જવું કે નહીં. એટલે હરીને ઘરે છે ને રજા હોય ને તે જ રાખવી, કારણ કે અમને બેઠા બેઠક અમારી જામી જાય એટલે બહાર નીકળવી જ નહીં. હવે અહીંયા બેઠા રહેવી, ઘરે આવવાનું મન ન થાય. હવે તમે લઈ જાવ છો બહાર. મિત્રો અમે રાત્રે અત્યારે બહાર ગયા હતા, પણ બહાર છે ને વ્લોગ બનાવવાનો ટાઈમ જ ન રહ્યો, કારણ કે વરસાદ ચાલુ હતો એટલે અમે બહાર કે ગયા જ ને ઘડીક બહાર બેઠા અને કેન્ડીને ખાવું તો ખબર જ અત્યારે તો ઘરે આવી ગયો. તને ન્યા ખાવાનું કીધું તને ન્યા ભૂખ ન લાગી?
અહીં ઘરે આવી લઈ.
હે, ઘરે આવીને લઈ ગઈ. તો હું હમણાં જમવા બેઠો તે જમવા બે તો અત્યારે બટેકા શું છે, લસણિયા બટેકા છે ને આ હું રંબલ્સ વેફર ખાવા બે ગઈ છે. અત્યારમાં વાગ્યા કેટલા વાગ્યા તો કે પેલા રાત 1 વાગી જશે. રાતના 1 વાગે ને ભૂખ લાગીને કપડાં બધા પડ્યા છે, મૂકવા નથી.
એ અંકે લઈ ગયા છે મૂકવા
એવું છે, મૂકવાનું વાગી છે તો. અને 1 વાગી જાય ને 1 વાગે અને ભૂખ લાગી એટલે ખાવા બેસી ગઈ છે. હા, હુઈ જશું? કાલે ઓફિસ જવાનું નથી જવાનું? રજા?
જવાનું.
હા, તો હલો હુઈ જવાનું હોય. ચાલો જાઓ, વ્લોગનો અત્યારે અમારો એન્ડ કરવી છે. અને આજ આખો દિવસ અમે ઘરે હતા પણ બહાર ક્યાંય ગયા જ નથી, હુતા જ રહ્યા છે એટલે નકર તો વ્લોગમાં થોડુંક બતાવે, પણ અત્યારમાં સ્મોલ ને નાનો વ્લોગ થયો છે એ માટે આગળથી અમે મસ્ત મજાનો મોટો વ્લોગ લઈને આવશું અમારી ચેનલમાં.
એના માટે અત્યારે આ વ્લોગ જોઈ લેજો.
હે હે
એના માટે અત્યારે આ વ્લોગ જોઈ લેજો.
હા, એના માટે અત્યારે આ વ્લોગ જોઈ લેજો અને અમારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં.